જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું એકદમ છૂટી છૂટી લાપસી અને પરફેક્ટ માપ સાથે. આ લાપસી આપણે કોઈ પણ આપણે ગુજરાતીઓને ત્યાં તહેવાર હોય કે પ્રસંગ હોય તો આપણે આ લાપસી બને છે. અને આપણે ગુજરાતીઓની પહેલી પસંદ મીઠાઈમાં લાપસી હોય છે, એટલે ઘરે ઘરે લાપસી બનતી જ હોય છે. આપણે લાપસી બનાવવા માટે 2 કપ કરકરો આપણે ભાખરીનો લોટ આવે છે તે લીધો છે. આ રીતના કરકરો લેવાનો છે અને ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે ગોળ લીધો છે અને ઘી લીધું છે. આપણે એકદમ સરસ અને એકદમ છૂટી દાણેદાર બનાવવા માટે 2 મોટા ચમચા તેલ નાખીશું. આપણે તેલ નાખીશું એટલે એકદમ છૂટી અને દાણેદાર બનશે. આપણે 2 મોટા ચમચા નાખ્યા છે, તમારે જેટલી લાપસી હોય એ પ્રમાણે નાખી શકો છો. આ રીતના એકદમ સરસ આપણે મોણ દઈ દેવાનું છે. આપણે એકદમ સરસ આ રીતના મોણ દઈ દેશું ને આ રીતના મુઠ્ઠી પડે એવું દેવાનું છે, એટલે આપણે પરફેક્ટ લાપસી થશે. પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ છૂટી દાણેદાર થઈ જશે. આપણે મસ્ત મોણ દેવાઈ ગયું છે. આપણે 2 કપ લોટ લીધો છે તો 2 કપ આપણે પાણી નાખીશું. હવે આપણે ગોળ લીધો છે તે નાખી દઈશું. જો તમારે ખાંડવાળી લાપસી ખાતા હો તો આપણે થોડો ગોળ નાખવાનો છે અને ઉપરથી આપણે દળેલ ખાંડ નાખવાની છે અને એકદમ સરસ આપણે ગરમ થવા દેવાનું છે. 2 ચમચી તેલ નાખીશું અને એકદમ સરસ પાકવા દેવાનું છે. આપણે ગોળ સરસ ઓગળી ગયો છે. હવે આ પાણી આપણે ગાળી લેવાનું છે. ગાળ્યા વગર આપણે લાપસી નથી કરવાની. આપણે ગોળનો ગમે ત્યાં ઉપયોગ કરીએ, આપણે ગાળીને જ કરવાનો છે. તેમાં કચરો હોય છે તો બધો નીકળી જાય. આપણે એક ગરણી ગાળી લેશું. આપણે જે વાસણમાં આપણે ગરમ કર્યું તેમાં જ ફરી નાખી દેશું અને 4થી 5 મિનિટ માટે આપણે પાકવા દેશું સરસ. 1 ચમચી ઘી નાખી દીધું છે, એટલે એકદમ સરસ પાકવા દેશું. આપણે ફૂલ ગેસ રાખીને નથી પાકવા દેવાનું, તો તમારું પાણી બળી જશે. મીડિયમ ગેસ રાખીને 4થી 5 મિનિટ, જો ફૂલ હોય તો આપણે 3 મિનિટ જ રાખવાનો છે. એકદમ સરસ ઘી મેલ્ટ થઈ જવા દેવાનું છે. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે લોટ મોણ દીધેલો હતો તે નાખી દેશું એકદમ સરસ.
આને આપણે હલાવવાની નથી, આ રીતના સરસ મિક્સ કરી દેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખીશું અને એકદમ સરસ આ રીતના મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે લોટ આ રીતના કરી નાખશું એટલે એકદમ સરસ બફાઈ જાય. હવે આને આપણે નીચે ઉતારી લેશું અને આપણે લોટી મૂકી દેશું. ડાયરેક્ટ આપણે નથી કરવાની, આ લોટી ઉપર રાખીશું તો આપણે નીચે બેસે નહીં, એટલા માટે આ રીતના કરીશું. આપણે લોટી તપેલી છે અને આપણે મૂકી દીધી છે. હવે તેને આપણે ઢાંકીને 3થી 4 મિનિટ માટે રહેવા દેશું. આપણે 3 મિનિટ થઈ ગઈ છે, ફરી આપણે હલાવી લેશું. હવે આને ફરી આપણે 3થી 4 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું એટલે એકદમ મસ્ત બની જશે. આપણે 4 મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ આપણે બની ગઈ છે. આપણે ફરી આને ઢાંકીને રહેવા દેશું. આપણે ગેસની ફ્લેમ બંધ કરીને રહેવા દેવાની છે એટલે એકદમ મસ્ત છૂટી બની જાય. આપણે મસ્ત લાપસી બની ગઈ છે, એક પ્લેટમાં કાઢી લેશું. એકદમ સરસ અને છૂટી છૂટી એવી આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ આપણે તૈયાર થઈ ગઈ છે. હવે ઉપરથી આપણે ગરમ કરેલું ઘી નાખી દેશું. ઘી તમે જેવું ખાતા હો તે પ્રમાણે નાખી શકો છો. તો તૈયાર છે આપણી વારે તહેવારે પ્રસંગે બનતી લાપસી. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.